રાજકોટના શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના બકરાણીયા પરિવારના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવશે. હાલ દિવાળી બાદ સમાજમાં અલગ અલગ સ્નેહ મિલનનું આયોજન થતું હોય છે, ત્યારે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના બકરાણીયા પરિવાર દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્નેહ મિલનને લઈને હાલ રાજકોટ ખાતે બકરાણીયા પરિવારના સભ્યો દ્વારા સ્નેહમિલનની આગામી તૈયારીઓ માટે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બકરાણીયા પરિવારના સભ્યો હાજર રહ્યા હતા. આ બકરાણીયા પરિવારના સ્નેહ મિલન માટેની તારીખ 29/12/2024ને રવિવારના રોજ રાજકોટ ખાતે યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં મોટી સંખ્યામાં ગુર્જર સુતાર જ્ઞાતિના બકરાણીયા પરિવારના સભ્યોને આમંત્રિત કરવામાં આવશે.